કચ્છ જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન મેઘરાજાએ ધીમી ધારે આગમન નોંધાવ્યું. કચ્છ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સાંજ 6થી આજે સાંજના 6 દરમિયાન મેઘરાજાએ ધીમી ધારે આગમન નોંધાવ્યું છે. માંડવી અને મુન્દ્રા સહિત કેટલાક તાલુકાઓમાં મધ્યમથી ધીમી વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ આ વરસાદને ખેતીલાયક તરીકે ગણાવી શકાય તેમ નથી, પરંતુ મેઘરાજાના આગમનથી ખેડૂત વર્ગમાં આશાની નવી કિરણ ઉજવાઈ છે. છેલ્લા 24 કલાકમાં માંડવીમાં 81 એમએમ, મુન્દ્રામાં 41 એમએમ, ગાંધીધામમાં 31 એમએમ, ભુજમાં 30 એમએમ, નખત્રાણામાં 18 એમએમ, ભચાઉમાં 14 એમએમ તેમજ અંજારમાં 9 એમએમ અને અબડાસામાં 8 એમએમ વરસાદ નોંધાયો છે. લખપત તાલુકાના અમુક ગામડાઓમાં ઝરમર વરસાદ સતત વરસતો રહ્યો છે. આ વરસાદ થકી જમીનમાં સારા નીચાણવાળા વિસ્તારોમાં થોડો ભેજ આવ્યો છે, પરંતુ મોટા પાયે ખેતીના કામ માટે પૂરતો વરસાદ હજુ પડેલ નથી. મેઘમહેરના આ પ્રારંભે ખેડૂતોમાં ખુશી છે અને તેઓ ભગવાનને શ્રદ્ધાપૂર્વક સારો વરસાદ વરસાવે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. ખેડૂતના દિલની દુઆ છે કે ભગવાન સારો વરસાદ વરસાવે, ધાસુ પાક આવે, કુદરતી શાંતિ રહે અને સર્વે ખેડૂતો ભરોસો સાથે પોતાના ખેતરોમાં મહેનત કરી શકે. હવામાન વિભાગ તરફથી આગામી દિવસોમાં વધુ વરસાદની સંભાવના દર્શાવાઈ રહી છે. ખેડૂત મિત્રો ફરી એક વખત ખેતર પકડી શકે તે માટે તંત્ર સહાય અને કુદરતી સહકાર બંને જરૂરી છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka. મિત્રો, ખાસ નોંધ છે કે લખપત તાલુકામાં જાહેરાત માટે આદમ નોતિયારને કોન્ટેક્ટ કરવો અને આપની આજુબાજુ બનતી ઘટનાથી વાકેફ કરો. અમે બનશું આપનો અવાજ. આ માટે નંબર નોંધી લેશો: 9979330250. આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો.